નમસ્તે પ્રિય મિત્રો, આ એક અત્યંત મહત્વપૂર્ણ અને ચમત્કારિક સંદેશ છે. કૃપા કરીને તેને અવગણશો નહીં. આવનારો મંગળવાર તમારા જીવનમાં એક નવો સૂર્યોદય લાવવાનો છે. આ દિવસે તમારા ઘણા કાર્યો સફળ થશે, તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સંદેશ ફક્ત તમારા માટે જ મોકલવામાં આવ્યો છે, તેથી તેને પૂરા ધ્યાનથી સાંભળો. આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ હનુમાનજી મહારાજનો એક પવિત્ર આદેશ છે. તેમની કૃપાથી તમારા બધા સપના સાકાર થવાના છે. હું જાણું છું કે તમે અત્યાર સુધી ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પરંતુ હવે દુઃખી થવાનો સમય સમાપ્ત થઈ ગયો છે. હનુમાનજી મહારાજે તમને વચન આપ્યું છે કે તમારા બધા કામ પૂરા થશે અને તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે. આ સંદેશ એટલા માટે જ તમારી પાસે પહોંચ્યો છે. આ એ જ સંદેશ છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ અમુક કારણોસર તે તમારા સુધી પહોંચી શક્યો ન હતો. હવે આ સંદેશના આગમન સાથે જ તમારી સફળતાનો માર્ગ ખુલી ગયો છે. અત્યાર સુધીના દુઃખ અને મુશ્કેલીઓનું કારણ આ સંદેશનો અભાવ હતો, પરંતુ હવે ભૂતકાળને ભૂલી જાઓ, ફક્ત વર્તમાન પર ધ્યાન આપો. તમારી અરજી 21મી તારીખે જ સ્વીકારાઈ ગઈ હતી, પણ તમારા ભાગ્યમાં મોટા પરિવર્તનો થઈ રહ્યા હતા. તમારું ભાગ્ય ઉદય થવાનું હતું, તેથી આ સંદેશ મોડો પહોંચ્યો. હવે તમારું ભાગ્ય જાગી ગયું છે. તમારે કંઈ કરવાની જરૂર નથી. ફક્ત આ સંદેશને પૂરો સાંભળીને હનુમાનજીના માર્ગદર્શન મુજબ આગળ વધો. પ્રિય ભક્તો, જીવનની મુશ્કેલીઓનો અંત આવી ગયો છે. હવે કોઈ ખોટું નહીં થાય, કોઈ કાર્ય અસફળ નહીં થાય. જે પરિવર્તન તમે જીવનમાં ઈચ્છતા હતા તે હવે આવવાનું છે. તમે જે જીવનની કલ્પના કરી હતી તે હવે વાસ્તવિકતા બનશે. હનુમાનજીએ તમારી અરજી સાંભળી લીધી છે અને તેનો સ્વીકાર કર્યો છે. તેઓ હવે તમને આશીર્વાદ આપવા આવ્યા છે. તેઓ તમારી પાસે કંઈ માગતા નથી, ફક્ત થોડો સમય માગે છે, જે તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. આ સમય તમને સાચો માર્ગ બતાવશે, જે માર્ગ પર ચાલીને તમે તમારા લક્ષ્ય સુધી પહોંચશો. હનુમાનજી ક્યારેય પોતાના ભક્તનું અહિત ઈચ્છતા નથી, પરંતુ જો કોઈ ભક્ત વારંવાર તેમના સંદેશને અવગણે તો તેઓ પણ મદદ કરી શકતા નથી. આ તમારી છેલ્લી તક છે. આ વખતે આ સંદેશને અવગણશો નહીં, નહીં તો પછી હનુમાનજી પણ કંઈ કરી શકશે નહીં. તમારું ભાગ્ય ખુલ્યું છે અને આ સંદેશ કરોડો લોકોમાંથી ફક્ત તમને જ મળ્યો છે. આ સાબિત કરે છે કે આ હનુમાનજી મહારાજનો સીધો આશીર્વાદ છે.
તેઓએ જાતે આ સંદેશ તમારા માટે મોકલ્યો છે અને તેમની કૃપા તમારા પર વરસવા લાગી છે. ભાગ્યના દરવાજા ખુલી ગયા છે. હવે બધું જ સારું થશે, કારણ કે આ સંદેશ માત્ર તમારા માટે જ પહોંચ્યો છે. તે હનુમાનજીની શક્તિ અને આશીર્વાદનું પ્રતીક છે. જ્યારે હનુમાનજી કોઈ ભક્ત પર પ્રસન્ન થાય છે, ત્યારે સૌથી પહેલા તેના જીવનના દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થાય છે. તમે અનુભવ્યું હશે કે છેલ્લા કેટલાક દિવસોથી તમારા કષ્ટો ઓછા થવા લાગ્યા છે, પરેશાનીઓ ધીમે ધીમે ઓછી થઈ રહી છે. આ તેમની કૃપાનું જ પરિણામ છે. હવે તમારા જીવનમાં પરિવર્તનની શરૂઆત થઈ ચૂકી છે. આ માર્ગ પર આગળ વધતા રહો અને જુઓ કે તમારું જીવન કેવી રીતે બદલાઈ જાય છે. તમારા બધા કામ સફળ થશે અને જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. આ મંગળવારથી તમારા જીવનમાંથી દુઃખ, પરેશાનીઓ, ગરીબી અને નિષ્ફળતાનો અંત આવશે. આ મંગળવાર સુધીમાં આ બધું સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે. ખુશીઓ અને સફળતાનો નવો યુગ શરૂ થશે. હું જાણું છું કે તમે તમારા પરિવાર માટે ઘણું બધું કર્યું છે, પરંતુ સમય જતા લોકો તમારી મહેનત અને ત્યાગને ભૂલી ગયા અને હવે તે જ લોકો તમારી વિરુદ્ધ ઊભા છે. પરંતુ હવે તમારે પાછળ હટવાનું નથી, પાછળ વળીને જોવાનું પણ નથી. જ્યારે તમે તમારી મંઝિલ તરફ આગળ વધવાનું શરૂ કર્યું છે અને હનુમાનજીનો આશીર્વાદ તમારી સાથે છે, તો પાછળ ફરવાનો સવાલ જ નથી. જો તમે હવે પાછા ફર્યા તો સમજી લો કે તમે મંઝિલથી બહુ નજીક હોવા છતાં હારી ગયા. તમારી મહેનત અને અપમાનનો જવાબ હજી બાકી છે. તે જવાબ ત્યારે મળશે જ્યારે તમે સફળ થશો, જ્યારે તમારી સફળતાની ચમક ચારે તરફ ફેલાશે, જ્યારે લોકો તમારા નામનો જયઘોષ કરશે, ત્યારે જે લોકોએ તમારું અપમાન કર્યું હતું તેઓ જાતે જ તમારી સામે ઝૂકી જશે. હનુમાનજી પોતાના ભક્તોની મુશ્કેલીઓ દૂર કરે છે અને તેમના દુશ્મનોને સજા આપે છે. હવે તમારા દુશ્મનો તમારી સામે ઝૂકશે. તમારે ફક્ત હનુમાનજી પર વિશ્વાસ રાખવાનો છે અને તેમની ભક્તિમાં લીન રહેવાનું છે. આ મંગળવાર સુધી થોડો સમય આપો. આ દિવસ તમારું જીવન બદલી નાખશે, તમારા બધા કાર્યો સફળ કરશે. તમે જે ઈચ્છશો તે તમને મળશે. હનુમાનજી તમને આશીર્વાદ આપશે, પણ તે માટે તમારે મંગળવારે એક સરળ ઉપાય કરવાનો છે.
જો તમે આ ઉપાય કરવા માંગો છો તો આ સંદેશને ધ્યાનથી સાંભળો. જો તમે હનુમાનજીની કૃપા ઈચ્છો છો, જેથી તમારી કોઈ પણ ઈચ્છા પૂરી થાય, કોઈ પણ કાર્ય સફળ થાય અને તમારી અરજી સીધી હનુમાનજી સુધી પહોંચે, તો આ ઉપાયને સારી રીતે સમજી લો, કારણ કે જ્યાં સુધી તમે આ ઉપાય નહીં કરો, તમારી અરજી હનુમાનજી સુધી પહોંચશે નહીં. અને જ્યારે અરજી હનુમાનજી સુધી પહોંચે છે ત્યારે કાર્ય સફળ થવું નિશ્ચિત છે. હનુમાનજી કહે છે કે જો તમે તેમના સાચા ભક્ત છો અને તમારી અરજી તેમના સુધી પહોંચી જાય, તો તેઓ તરત જ તમારું કાર્ય સફળ કરી દેશે. તેથી સૌથી મહત્વનું કામ છે અરજીને હનુમાનજી સુધી પહોંચાડવી. જો તમે આ ઉપાય નહીં કરો તો ગમે તેટલી મહેનત કરો, તમારી અરજી ક્યારેય નહીં પહોંચે. તમારા જીવનમાં અત્યાર સુધી જે મુશ્કેલીઓ આવી તેનું કારણ એ જ છે કે તમે આ ઉપાય કર્યો નથી. જો તમે પહેલા આ ઉપાય કર્યો હોત તો તમારું દરેક કાર્ય તરત જ સફળ થઈ ગયું હોત. આ મારું વચન છે. પણ ભૂતકાળને ભૂલી જાઓ. હવે આ સંદેશને અવગણશો નહીં. આ મંગળવારે આ ઉપાય જરૂર કરી લેજો અને તે પછી જ્યારે પણ મન થાય હનુમાનજીને અરજી કરીને તમારું કામ કરાવી લો. હું જાણું છું કે આ સમયે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ છે, તમે ચિંતામાં છો, ઘણા કામો બગડી ગયા છે, આશાઓ તૂટી ગઈ છે અને લાગે છે કે હવે બધું ખતમ થઈ ગયું છે. પરંતુ જ્યારે મુશ્કેલીઓનો અંતિમ તબક્કો આવે છે ત્યારે જીવન સમાપ્ત નથી થતું, પરંતુ એક નવો વળાંક આવે છે અને તે વળાંક ખુશીઓ, સફળતા અને પરિવર્તનનો હોય છે. તે પરિવર્તન હવે તમારા જીવનમાં આવવાનું છે. જેટલું દુઃખ અને તકલીફો આવવાની હતી તે આવી ગઈ. હવે તેનો અંત થવાનો સમય છે. હવે તમને ફક્ત ખુશીઓ અને હનુમાનજીના આશીર્વાદ મળશે. આ ઉપાયને ધ્યાનથી સમજીને આ મંગળવારે જરૂર કરો. જો તમે હનુમાનજીમાં સાચો વિશ્વાસ રાખો છો તો આ સંદેશને સાંભળો અને તેનો ચમત્કાર જરૂર અનુભવશો. સૌ પ્રથમ આ સંદેશ સાંભળનારા બધા ભક્તોએ કમેન્ટ બોક્સમાં પોતાનું પૂરું નામ અને પિતાનું પૂરું નામ લખવું, જેથી તમારા માટે એક નાની પૂજા શરૂ કરી શકાય, જેથી તમારા જીવનના દુઃખ અને મુશ્કેલીઓ તરત દૂર થાય. આ નાનું કામ હમણાં જ કરી દો અને પછી મંગળવારે આ ઉપાય કરો. આ ઉપાય ખૂબ જ સરળ છે.
તેને ધ્યાનથી સાંભળો, લખી લો અથવા વિડિયો સેવ કરી લો, જેથી તમે મંગળવાર પહેલા ફરી સાંભળી શકો. તમારે શું કરવાનું છે? મંગળવારથી શરૂઆત કરો. પ્રભુ શ્રી રામનું નામ લો. સાચા મનથી 3 વખત જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ બોલો અને હનુમાનજીનું ધ્યાન ધરવાનું શરૂ કરો. જેટલું તમે તેમના ધ્યાનમાં લીન થશો તેટલી શક્તિ તમને મળશે. બધી માયા અને વિચારોને ભૂલીને તમારું ધ્યાન હનુમાનજી પર કેન્દ્રિત કરો. કલ્પના કરો કે તેઓ તમારી સામે બિરાજમાન છે, તેમનો હાથ તમારા માથા પર છે અને તેઓ તમને આશીર્વાદ આપી રહ્યા છે. તમે તેમના ચરણોમાં બેઠા છો. જ્યારે તમે આ અનુભવશો ત્યારે તેમની કૃપા તમારા પર વરસશે. પછી તમારે બે મંત્રો સિદ્ધ કરવાના છે. સાચા મનથી હનુમાનજીને પુકારો, હે હનુમાનજી, મારી સામે આવો, મારા દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરો, મારી અરજી સ્વીકારો. તેઓ ચોક્કસ આવશે, કારણ કે તમે પ્રભુ શ્રી રામના નામથી શરૂઆત કરી છે. જ્યાં શ્રી રામનું નામ લેવાય છે ત્યાં હનુમાનજી હાજર થાય છે. પહેલો મંત્ર છે ઓમ શ્રી હનુમતે નમઃ. આ મંત્રનો 108 વખત જાપ કરો. તેમની સામે બેસીને આ મંત્રની શક્તિ તરત જ તમને મળશે. તમારી અરજી તેમના સુધી પહોંચશે અને તમારા કાર્યો સફળ થશે. આ જાપ કરતી વખતે તમને અનુભવ થશે કે તમારા કષ્ટો ઓછા થઈ રહ્યા છે અને શુભ સમાચાર આવવા લાગશે. બની શકે કે જાપ પૂરો થાય તે પહેલા જ કોઈ સારા સમાચાર મળી જાય. તે પછી તમારે એક વખત હનુમાન ચાલીસાનું પાઠ કરવાનું છે અને પછી બીજો મંત્ર સિદ્ધ કરવાનો છે. બીજો મંત્ર છે ઓમ હમ હનુમતે રુદ્રાત્મકાય હું ફટ. આ મંત્રનો મંગળવારે 108 વખત જાપ કરો અથવા સફેદ કાગળ પર 108 વખત લખીને જાપ કરો. આ મંત્ર તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. આ બંને મંત્રો અને હનુમાન ચાલીસાનું પાઠ મંગળવારે કરો. આ ઉપાયથી તમારું જીવન સંપૂર્ણ બદલાઈ જશે. હનુમાનજીના આશીર્વાદથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે. આ ઉપાયથી માત્ર મુશ્કેલીઓ જ નહીં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ તમારા જીવનમાં આવશે. ઘરમાં ધનવૈભવના નવા માર્ગો ખુલશે, કારણ કે જ્યારે હનુમાનજીની કૃપા હોય છે ત્યારે લક્ષ્મીજી પણ આપોઆપ આવે છે. હનુમાનજી બુદ્ધિ અને બળના દાતા છે. તેમની કૃપાથી તમારા વિચારોમાં સકારાત્મકતા આવશે. તમે યોગ્ય નિર્ણયો લઈ શકશો અને સફળતાની નવી ઊંચાઈઓ સર કરી શકશો. અત્યાર સુધી જે નિષ્ફળતાઓ મળી તે ફક્ત એક પરીક્ષા હતી, પણ હવે તે સમય પૂરો થઈ ગયો છે.
હવે તમારે ફક્ત તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. તમારી મહેનત અને હનુમાનજીના આશીર્વાદનું જોડાણ તમને અસાધારણ સફળતા અપાવશે. તમારા વિરોધીઓ, જેઓ તમારી નિષ્ફળતાની રાહ જોઈ રહ્યા હતા, તમારી સફળતા જોઈને આશ્ચર્યચકિત થઈ જશે અને જ્યારે તમે આગળ વધશો ત્યારે તેઓ પાછળ રહી જશે. આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ તો એક સંકેત છે કે તમારે હવે જીવનમાં એક નવો અધ્યાય શરૂ કરવો જોઈએ. આ અધ્યાય ખુશીઓ, સફળતા અને માનસન્માનનો હશે. હવે કોઈ અવરોધ તમને રોકી શકશે નહીં, કારણ કે તમારી સાથે હનુમાનજીની શક્તિ છે. આ શક્તિનો અનુભવ કરવા માટે આ સંદેશને તમારા હૃદયમાં સ્થાન આપો અને તેના માર્ગદર્શન મુજબ ચાલો. તમે જોશો કે કેવી રીતે તમારા કામ એક પછી એક સફળ થતા જશે, તમારી બધી ઈચ્છાઓ પૂરી થતી જશે, તમારી આસપાસના લોકો તમારી પ્રશંસા કરશે, કારણ કે તમારી અંદર એક નવી ઉર્જા અને આત્મવિશ્વાસનો સંચાર થશે. જે લોકો તમને છોડી ગયા હતા તેઓ પાછા આવશે. જે સપના અધૂરા હતા તે હવે સાચા થશે. હનુમાનજીની કૃપાથી તમારા જીવનના દરેક પાસામાં સકારાત્મક પરિવર્તન આવશે. આ મંગળવારથી તમારા જીવનની દિશા બદલાઈ જશે. તમારું ભાગ્ય તમારી સાથે રહેશે અને તમે દરેક કાર્યમાં વિજય મેળવશો. પરંતુ યાદ રાખો, આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે તમે હનુમાનજી પર પૂરો વિશ્વાસ રાખશો, તેમની ભક્તિમાં લીન રહેશો અને તેમના માર્ગદર્શનનું પાલન કરશો. હનુમાનજીની ભક્તિ એ માત્ર એક ઉપાય નથી, પરંતુ જીવન જીવવાની એક સાચી રીત છે, જે તમને દરેક મુશ્કેલીમાંથી બહાર કાઢશે, દરેક પડકારનો સામનો કરવાની શક્તિ આપશે. તેથી આ સંદેશને ફરીથી અવગણશો નહીં. આ તમારી છેલ્લી તક નથી, આ તમારી નવી શરૂઆત છે. સફળતાનું પહેલું પગથિયું છે. આ મંગળવારે આ ઉપાય કરીને આ પગથિયું ચડી લો અને પછી જુઓ કે તમારું જીવન કેવી રીતે બદલાઈ જાય છે. તમારામાં રહેલો ભય અને શંકા હવે દૂર થઈ જશે અને એક નવી આશા, નવી ઉર્જા અને નવી હિંમતનો સંચાર થશે. આ સંદેશ હનુમાનજીનો તમારા માટે પ્રેમ અને આશીર્વાદ છે. તેનો સ્વીકાર કરો અને હવે તમારા નવા જીવનની શરૂઆત કરો. તમારા બધા સપના હવે સાચા થવાના છે. તમારા બધા પ્રયત્નો હવે સફળ થવાના છે. તમારા જીવનમાં સુખ અને ખુશીઓનો નવો અધ્યાય શરૂ થવાનો છે. તો હવે કમેન્ટ બોક્સમાં તમારું નામ અને પિતાનું નામ લખીને આ પવિત્ર યાત્રા શરૂ કરો અને પછી મંગળવારે આ ઉપાય કરીને હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરો. આ સંદેશ ફક્ત તમારા માટે જ છે, તેથી તેને ધ્યાનથી સાંભળો અને તેનું પાલન કરો.